જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. એક રેર કેસ બન્યો છે જે આપણા ઉપરથી સિસ્ટમ ગઈ હતી રાજસ્થાન સરહદથી, એ સિસ્ટમ રિટર્ન થઈ છે અને તેના અનુસંધાને બે દિવસ પૂરતી પણ વરસાદની એક એક્ટિવિટી જોવા મળી રહી છે. અને ખૂબ ખુશીની વાત એ છે કે આદ્રા નક્ષત્રની શરૂઆત થઈ છે અને વરસાદની પણ શરૂઆત થઈ છે અને એવા વિસ્તારમાંથી થઈ છે જે વિસ્તારમાં વાવણી ખૂબ નબળી થઈ હતી. માણાવદર તાલુકો, કુતિયાણા તાલુકો, જામજોધપુર તાલુકો. જામજોધપુર તાલુકાની અંદર તો માવઠાનો સારો વરસાદ હતો તો વાવણીમાં ખાસ ખબર નહોતી પડી, પણ માણાવદર તાલુકામાં રીતસર વાવણી પછી સમારની અંદર રીતસર ધૂળ ઉડતી હતી એવા સમાચાર મળ્યા હતા. જોકે તમામને આપણે મેસેજ અને વીડિયો કે ફોન દ્વારા માહિતી આપી જ છે કે ધીરજ ધરો, વરસાદ આવી જશે, તમારી વાવણી ફેલ નહીં જાય. અને આજે ખૂબ સરસ વરસાદ, જેમાં પાંચથી છ ઇંચ સુધીના પણ આંકડા જોવા મળે છે એવા પોરબંદર જિલ્લાના ઘણા બધા વિસ્તારો જોવા મળ્યા છે. વાત કરીએ અત્યારે જે ચાલુ છે એ વરસાદની, તો અત્યારે જે વરસાદ ચાલુ છે આજે પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર ખૂબ સારા વરસાદ જોવા મળ્યા છે. બોટાદ જિલ્લાની અંદર, સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ વરસાદ જોવા મળ્યા છે. આ જે વરસાદ છે મોડી રાત્રે હજી પણ દરિયાકાંઠાના વિસ્તાર સૌરાષ્ટ્રમાં ચાલુ રહેવાનો છે. સાથે સાથે એક ખાડી વિસ્તારની એક્ટિવિટી પણ જોવા મળશે, એટલે કચ્છની જે ખાડી વિસ્તાર છે તેની અંદર એક્ટિવિટી જોવા મળશે. આજે રાપર ભચાઉના વિસ્તારની અંદર વરસાદ સાંજે જોવા મળ્યો છે. એવી જ રીતે આજ રાતના અને આવતીકાલે વહેલી સવાર સુધીમાં ખાડી વિસ્તાર એટલે મોરબી, સુરેન્દ્રનગર, જામનગર જિલ્લાની અંદર અને કચ્છના અંજાર, ગાંધીધામ આ જે તાલુકાઓ છે તેની અંદર એક સારી એક્ટિવિટી વરસાદની આજ રાત પૂરતી જોવા મળશે. એમાં આવતીકાલ બપોર બાદ થોડો બ્રેક આવે એવું દેખાઈ રહ્યું છે. આગળ આપણે વાત કરશું આ વરસાદ હજી કેટલા દિવસ રહેવાનો છે, કયા વિસ્તારોમાં રહેવાનો છે, ત્યાર પછી વરસાદની અંદર બ્રેક કેટલો આવશે અને ફરીથી વરસાદનો બીજો રાઉન્ડ ક્યારે આવશે. જો કે મિત્રો, છેલ્લો આ જૂન મહિનાનો રાઉન્ડ આપણે જૂન મહિનાનો કાર્યક્રમ આપતી વખતે પણ ચૂકી ગયા અને જુલાઈ મહિનાની અંદર શરૂઆત કરતી વખતે એ ચર્ચા કરવાનું કહ્યું હતું, પણ ત્યાં પણ ચૂકી ગયા. જો કે આપણે નક્ષત્ર વિજ્ઞાનનો જે વીડિયો આપ્યો છે તેની અંદર આદ્રા નક્ષત્રની શરૂઆત બાવીસ તારીખથી આ મહિનાની એટલે જૂન મહિનાની ત્રીસ તારીખ સુધી સારા વરસાદના સંકેતો છે એવી માહિતી આપણે એ નક્ષત્ર વિજ્ઞાનના વિડીયોમાં આપી ચૂક્યા છીએ. પણ મિત્રો, આપણે મારી મચકોડીને કોઈ આગાહીને સત્ય સાબિત કરવાનો પ્રયાસ નહીં કરીએ. ખોટી પડી છે તો ખોટી પડી છે, સાચી પડી છે સાચી પડી છે. એવો કોઈ આગાહીકાર નથી કે જેને પોતાના કાર્યક્રમ આપ્યા હોય જૂન મહિનાના, જુલાઈ મહિનાના, અને એ દિવસ આવે ત્યારે પોતે સામે આવીને કહે કે આ દિવસની મારી આવી આગાહી હતી અને અત્યારે આવો વરસાદ જોવા મળી રહ્યો છે. એ આપણે જ કહીએ છીએ કે આ પંદર જૂનનો જે રાઉન્ડ છે ચૌદથી ઓગણીસનો હતો અને એ પ્રમાણે જોવા મળ્યું છે. અને આપણે જ કહીએ છીએ કે પચીસ તારીખનો જે રાઉન્ડ છે, આપણે સામાન્ય રીતે દરેક મહિનાની અંદર પાંચ, પંદર અને પચીસ તારીખો આપી દીધેલી છે કે આ તારીખોની અંદર વરસાદ જોવા મળી શકે છે. પણ પચીસ તારીખનો આ જે રાઉન્ડ છે તેની આપણે ચર્ચા ક્યાંય કાર્યક્રમમાં કરી નથી, તો આપણે કહી દઈએ કે આપણે કાર્યક્રમમાં આની આપણે ચર્ચા કરી નથી. અત્યારે જે વરસાદ થઈ રહ્યો છે એ સિસ્ટમ બેક આવી તેના કારણે બે દિવસ થઈ રહ્યો છે. ત્રેવીસ તારીખ આવતીકાલે બપોર પછીથી અથવા મોડી રાત્રેથી વરસાદની અંદર બ્રેક જોવા મળશે. ચોવીસ તારીખે પણ સામાન્ય વરાપ જોવા મળશે. પચીસ તારીખના પણ દિવસ દરમિયાન થોડી ઘણી વરાપ જોવા મળી શકે છે. પચીસ તારીખની મોડી રાતેથી અથવા છવ્વીસ તારીખથી ફરીથી એક વરસાદનો રાઉન્ડની શરૂઆત થઈ શકે છે. જે આપણે પચીસ તારીખનો કાર્યક્રમ આપ્યો છે તેને અનુસંધાને જ કહી શકાય કે આ પ્રમાણે વરસાદ જોવા મળી રહ્યો છે અને ત્રીસ તારીખ સુધી સારામાં સારા વરસાદ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ દિવસે જોવા મળશે. સંપૂર્ણ ગુજરાતમાં સારા વરસાદ આ સમય દરમિયાન જોવા મળી શકે છે. વાત કરવાની છે આગળના રાઉન્ડ, એટલે ત્રીસ તારીખ પછી ફરીથી ક્યારે વરસાદ આવશે? તો મિત્રો, આપણે જે કાર્યક્રમ આપ્યા છે એની તારીખો આવશે એટલે આપણે યાદ કરાવતા રહેશું. પણ ફરીથી પાંચ તારીખ જે આપણા કાર્યક્રમની છે, પાંચ, પંદર અને પચીસ, એટલે પાંચ તારીખે ફરીથી એક નવા રાઉન્ડની જુલાઈ મહિનાની અંદર શરૂઆત થવા જઈ રહી છે. ખાસ આ વાત એટલા માટે કહું છું કે પાંચ તારીખ આસપાસ પણ સારો વરસાદ જોવા મળશે, એટલે અત્યારે શરૂ થયેલો વરસાદ દસ જુલાઈ સુધી વરસાદ જોવા મળી શકે છે, જેમાં વચ્ચે એકથી બે દિવસની વરાપ સામાન્ય જોવા મળશે. વરસાદની અંદર ટૂંકમાં બ્રેક જોવા મળશે. વરાપ તો ના કહી શકાય, એક દિવસ કે બે દિવસ પૂરતી મળે તો પણ વરસાદની અંદર એકથી બે દિવસનો બ્રેક અને ફરીથી પાછો વરસાદ જોવા મળશે. એટલે આ બે રાઉન્ડની આપણે વાત છે, બે રાઉન્ડ સતત એકબીજા સાથે મર્જ થઈ જવાના છે અને દસ જુલાઈ સુધી વરસાદની શક્યતા રહેલી છે. આગળ ફરીથી કેટલા દિવસ સુધી આ વરસાદ લંબાઈ શકે છે તેના વિશેની માહિતી આગળના જ્યારે પણ દિવસોની અંદર કાંઈ પણ આપણને દેખાશે ફેરફાર ત્યારે તમારા સુધી પહોંચાડશું. ત્યાં સુધી તમારે આ પ્રમાણે જ હાલવાનું છે. પાંચ, પંદર અને પચીસ તારીખ એક દિવસ અગાઉ કે એક દિવસ પાછળ ચાલુ થાય તો આપણી આગાહી સત્યની નજીક છે. બે કે ત્રણ દિવસનો ફેર આવે તો આપણી આગાહી સત્યના નજીક નથી. આવું કહેવાવાળા ઓછા છે. દરેક વખતે અતિ ભારે, અતિવૃષ્ટિ આવા શબ્દો વાપરવા જરૂરી નથી લાગતા, એટલે હું વાપરતો નથી. કારણ કે જ્યારે પણ આપણને લાગ્યું કે ભાવનગર અમરેલીની અંદર સારા વરસાદ જોવા મળી શકે છે, ત્યારે આપણે કહ્યું હતું કે ભાવનગર અમરેલીની અંદર ભૂક્કા બોલાવી દેશે અને વરસાદ જોવા પણ મળ્યો છે. ગઈકાલે લાઈવની અંદર ઉત્તર ગુજરાતનું પણ કહ્યું હતું, ત્યાં આપણે ધાર્યા કરતાં થોડો વધારે વરસાદ જોવા મળ્યો છે. દસ ઇંચ ને બાર ઇંચ સુધીના આપણે આંકડાઓ ઉત્તર ગુજરાત માટે ધાર્યા હતા નહીં, તેનાથી પણ વધારે વરસાદ સાબરકાંઠાના બે ત્રણ સેન્ટરની અંદર જોવા મળ્યા છે. તો જેવો વરસાદ થઈ રહ્યો છે આપણે કહીએ એ પ્રમાણે થઈ રહ્યો છે તો આપણે કહીએ કે એ પ્રમાણે થઈ રહ્યો છે, અને નથી થઈ રહ્યો તો એને મારી મચકોરીને સાચી સાબિત કરવાનો કોઈ પ્રયાસ આપણે કરતા નથી. ઘણા બધા કરી રહ્યા છે. આગાહીમાં એક દિવસ અતિ ભારે વરસાદની આગાહી આપે છે, બીજા દિવસે એમ કહે છે સામાન્ય વરસાદ જોવા મળશે, સાર્વત્રિક વરસાદ જોવા મળશે, ત્રીજા દિવસે ફરીથી અતિ ભારે વરસાદની આગાહી આપશે, અતિવૃષ્ટિની આગાહી આપશે. એવી રીતનાની દરરોજ આગાહીમાં ફેરફાર નહીં થાય. જે આગાહી આપણે જૂન મહિનાની અંદર કાર્યક્રમમાં આપી દીધી એ જ આગાહી એ જે તે સમય સુધી ચાલુ રહેશે અને એ પ્રમાણેનો વરસાદ જોવા ના મળે તો સામે આવીને સ્વીકારી લેવાનું કે આમાં અમારી ક્યાંક ભૂલ રહી ગઈ છે. આ છે આપણી આગાહીની સિસ્ટમ. ક્યાંય પણ આગાહીની અંદર વચ્ચેથી ક્યાંય ફેરફાર થશે નહીં જ્યાં સુધી આ વરસ અથવા તો આગાહીનો સમય પૂરો થશે નહીં. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.